અરવલ્લીની ગિરિમાળાઓમાં અંબાના ધામના ભાદરવી પૂન્મના મહામેળામાં ગુજરાત સહિત ભારતભરમાં લાખો યાત્રાળુઓ પગપાળા માના દર્શનાર્થે આવતા હોય છે ત્યારે આ મહામેળામાં પગપાળા યાત્રાળુઓ માટે સેવાભાવી સંસ્થાઓ દ્વારા માર્ગો પર સેવાકીલ કેમ્પો લગાવવામાં આવતા હોય છે આ સેવાકીલ કેમ્પોમાં ડીસાના એવા જાણીતા વેપારી અને સેવાકીલ પ્રવૃત્તિઓ ચલાવતા માળી ફાઉન્ડેશનનો સૌથી મોટો સેવા કેમ્પ પણ માયભક્તો માટે ખુલ્લો મૂકવામાં આવતો હોય છે આ સેવાકીલ કેમ્પમાં રહેવા જમવા ચા નાસ્તાઓ સહિત મેડિકલ સેવા અનેક સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે છે આ સેવા કેમ્પ તારીખ બે સપ્ટેમ્બરથી તારીખ આઠ સપ્ટેમ્બર સુધી માઇભક્તો માટે કાર્યરત રહેશે અરવલ્લીની ગિરિમાળાઓમાં આવેલમાં અંબાના પવિત્ર ધામમાં દર વર્ષે ભાદરવી પૂનમનો ભવ્ય મહામેળો યોજાય છે લાખો માઇભક્તો માતાજીના દર્શનાર્થે પગપાળા યાત્રા કરીને મા અંબાના ધામે પહોંચે છે ત્યારે સમગ્ર વિસ્તાર જય અંબે બોલમાડી અંબેના જયઘોષથી ગુંજી ઉઠે છે આ શ્રદ્ધાભર્યા મેળામાં સૌથી મોટો સેવા કેમ્પ સ્થાપિત કરવાનો શ્રેય દર વર્ષની માફક આ વર્ષે પણ પીએન માળી ફાઉન્ડેશનને મળ્યો છે મા અંબાના મહામેળાના ગણતરીના દિવસો રહ્યા છે ત્યારે હાલ દોરી ગામ નજીક આ કેમ્પ માટે વિશાળ મંડપ બાંધવાની કામગીરી પૂરઝપે ચાલી રહી છે પી એન માળી ફાઉન્ડેશન છેલ્લા ઘણાં વર્ષોથી આ મહામીરામાં સૌથી મોટો સેવા કેમ્પની પરંપરા જાળવી રાખી છે ભત્તોને કોઈ તકલીફ ન પડે તે માટેની તેમની દ્રઢ ભાવના અને વ્યવસ્થાપન ક્ષમતા કાબી લેતા છે ભત્તો તેમના વિશે હંમેશા પ્રશંસાથી કહે છે કે મા અંબાના આશીર્વાદથી પી એન માળી ફાઉન્ડેશનના કેમ્પમાં ભોજન પાણી કે આરોગ્યની કોઈ ચિંતા રહેતી નથી એ ખરેખર માતાજીની કૃપા સમાન છે માઇભક્તોની જરૂરિયાતો સમજીને તેમને યોગ્ય સેવા પૂરી પાડવી એ કાર્ય પીએન માળી ફાઉન્ડેશન દર વર્ષે નિષ્ઠાપૂર્વક કરે છે માત્ર અંબાધામમાં જ નહીં પરંતુ સમાજના અનેક ક્ષેત્રોમાં ફાઉન્ડેશનની સેવાઓ પ્રેરણારૂપ બની રહી છે ભાદરવી પૂનમનો આ મહામેળો માત્ર ધાર્મિક જ નહીં પરંતુ સેવા કાર્યનું જીવંત પ્રતીક પણ બની રહ્યો છે તેમાં પીએન માળી ફાઉન્ડેશનનો વિશાળ સેવા કેમ્પ ભક્તિ અને સેવાનો સાચો સંગમ બની રહેવાનો છે અહેવાલ અશોક ઠાકોર બનાસકાંઠા કોરોનાનો મહામેળો આવી રહ્યો છે આપ દર વર્ષની જેમ આ વખતે પણ અત્યંત સુવિધાઓવાળો કે કેમ્પ છે તે લગાવવાનો શું શું પ્રકારની સુવિધાઓ છે ને તેનાથી ભક્તોને કેટલી રાહત મા આશીર્વાદ દે આપણે દેશાલ પણ કેમ કરે છે આનાથી વિશેષ સુવિધા સાથે ફરી આપણે કેમનું કામ ચાલુ છે દસ બાર દિવસે કેમ ચાલુ છે આવનાર આવતા રવિવાર સુધી આખું કામ સંપૂર્ણ કેમ્પનું પૂરું થઈ જશે બધી જ એજન્સીઓ આ કેમ્પમાં બધા જ લોકો લાગી ગયા છે મારા મિત્ર સરકાર પણ બધું આ કેમ્પની અંદર બધા જ સેવામાં લાગી ગયા છે અને બનાસકાંઠા ગુજરાત ગુજરાતભરમાંથી જે મારી ભક્તો અંબામાના પગભાળા યાત્રા લોકો કેટલા કિલોમીટરથી બસો ચારસો પાંચસો સાતસો કિલોમીટર લોકો ચાલતા હોય છે એમને ક્યાંય અગવડ ના પડે એના માટે પીએમ માળી ફાઉન્ડેશન દ્વારા આ એક સેવા કેમ્પનું આયોજન આપણે કર્યું છે અને આ ફેરે બનાસકાંઠા અને ધર્મથી કેટલાક લોકોના આ બે મહિના પહેલાંથી જ ફોન આવવાનું ચાલુ થઈ ગયું કે સાહેબ ક્યારે કેમ્પનું કઈ રીતનું આયોજન છે તો મેં મીડિયા દ્વારા સોશિયલ મીડિયા દ્વારા ગઈ ફેરે જે કેમ્પ કર્યો હતો લાસ્ટ યર કે આમાં કંઈક આપણી ભૂલ થઈ ગયો તો મારી બનાસકાંઠાની જનતા જોડે દિશાની જનતા જોડે બધા જ લોકો જોડે મેં યુઝ માગ્યા હતા કે શું ફેરફાર કરવો એ આપણે સારો એવો ફેરફાર પણ કરી દીધો જે મને સૂચના આપી એ પ્રમાણે અને લાખો લોકો માઈ ભક્તો માના દર્શન માટે જ્યારે આવતા હોય છે ત્યારે અમે અમારા જે નાના મોટી સેવાનું આયોજન કર્યું છે બંને ટાઈમ જમવાનું ચોવીસ કલાક કેમ્પ ચાલુ રહે ચા પાણી નાસ્તો મેડિકલ ડોક્ટરો તમામ પ્રકારની એજન્સીઓ અહીંયા આગળ માના સેવામાં છે જ્યાં સુધી મા માઈ ભક્તો દર્શન માટે જે પગપાળા યાત્રા જાય છેલ્લે સુધી પચાસ માણસો હશે તો બી અમે કેમ્પ ચાલુ રાખીને એ લોકોની માતાજીની જે ગામમાં સેવા કરવા મતલબ દર્શન કરવા જઈ રહ્યા છે એમના માટે મા જગતજણીના આશીર્વાદથી ફરી આ કેમ્પનું આપણું આયોજન છે સૌથી મોટું કેમ્પ છે ને બધાથી અલગ થઈ રહ્યું છે સૌથી મોટો કેમ્પ તો લોકો કહે છે હું નહીં કહેતો કે સૌથી મોટો કેમ્પ માતાજી આ કરાવે છે જે કરું છું મારાથી જે નાના મોટી સેવા થાય છે હું ક્યારેય નથી કહેતો કે સૌથી મોટો કેમ્પ છે સોશિયલ મીડિયા મીડિયા પત્રકારો લાસ્ટ યર પણ એવું કીધું હતું કે તમારો કેમ્પ સેવનસ્ટાર રહે પણ મેં એની જગતજનની માના આશીર્વાદ હતા એના આશીર્વાદથી જ આ કામ આપણાથી થાય છે બાકી શક્ય નથી હું કંઈક કરી શકું આપણે એકલા માણસથી કરી ના શકીએ પણ એના માતાજીના જગતજનનીના આશીર્વાદ ખૂબ જ છે અને મારા મમ્મી પપ્પાના મારી ખૂબ આશીર્વાદ છે અને દયાથી કાર્ય કાર્યમાં સફળતા મળે છે મા જગતજનની અંબા આ કેમ્પમાં પણ મને એવા આશીર્વાદ આપશે ને જે મારી ભક્તો ચાલતા છે એમની માને પ્રાર્થના કરું છું બધાની મનોકામના મા જગદન માં અંબે માં બધાની પૂરી કરે એવી માને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું બધાની વિનંતી હું ઓકે કમ્પ્લીટ ટૂંક જ સમયમાં જારે અરવલ્લીની ગીરમાળાઓ જેમ બેને નાદથી ગુંજી ઉઠશે ત્યારે લાખોની સંખ્યામાં માય ભક્તો આવતા હોય છે ત્યારે લાખોની સંખ્યામાં ભક્તોને આવકારવા પીએન માળી ફાઉન્ડેશન થનગની રહ્યું છે ત્યારે અહીંયા ધોરી ખાતે ભવ્ય કેમ્પનું આયોજન થઈ રહ્યું છે લાખોની સંખ્યામાં આવતા ભક્તોને કોઈ તકલીફ ના પડે તમામ સુવિધા એ કેમ્પમાં મળી રહે નાવાનું જમવાનું વ્યવસ્થા કોઈપણ પ્રકારની તકલીફ ન પડે માટે પીએન માળી ફાઉન્ડેશન અને એમના મિત્ર મંડળ દ્વારા ભવ્યથી ભવ્ય આયોજન થઈ રહ્યું છે ત્યારે આ પણ બધા કેમ્પનો અને સેવાનો લેવા આવજો જય અમભાઈ